હાય, કેમ છો બધા? મજામાં? તમને ખબર છે, આજે તો ભાવનગરના ભોગી કાકા છે ને, એમની તો તોફાની સ્કૂલ ચાલુ થઈ છે. <laughs> પછી શું કરે છે કે આપણે જો શાંત રહીએ તો સોટી મારે છે ને તોફાનીને તો ફૂલ આપે છે. આવું છે. તો ચાલો એવું ગીત સાંભળીએ. આ ગીત કવિ નિર્મિશ ઠાકરે લખ્યું છે અને ભાવનગરના ભોગી કાકા જોવા ચાલ્યા જામનગર એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. ભાવનગરના ભોગી કાકા એવી એક ચલાવે સ્કૂલ. ભાવનગરના ભોગી કાકા એવી એક ચલાવે સ્કૂલ. શાંત રહો તો સોટી મારે તોફાનીને આપે ફૂલ. શાંત રહો તો સોટી મારે તોફાનીને આપે ફૂલ. પપ્પુને એ પેંડા આપે, હલવો આપે હેતલને. પપ્પુને પેંડા આપે, હલવો આપે હેતલને. ગુલાબ જાંબુ દે ગૌતમને, સૂતર ફેણી સેજલને. ગુલાબ જાંબુ દે ગૌતમને, સૂતર ફેણી સેજલને. ભાઈ સૂતર ફેણી સેજલને. કરો ઉજાણી કાકા કહે છે, આ તો હસવાની છે સ્કૂલ. કરો ઉજાણી કાકા કહે છે, આ તો હસવાની છે સ્કૂલ. કરો ઉજાણી કાકા કે છે, આ તો હસવાની છે સ્કૂલ. શાંત રહો તો સોટી મારે તોફાનીને આપે ફૂલ. શાંત રહો તો સોટી મારે તોફાનીને આપે ફૂલ. ભાવનગરના ભોગી કાકા એવી એક ચલાવે સ્કૂલ. ભાવનગરના ભોગી કાકા એવી એક ચલાવે સ્કૂલ. શાંત રહો તો સોટી મારે તોફાનીને આપે ફૂલ. શાંત રહો તો સોટી મારે તોફાનીને આપે ફૂલ. કક્કો ના શીખવાડે કાકા કરાવતા બહુ બૂમા બૂમ. કક્કો ના શીખવાડે કાકા કરાવતા બહુ બૂમા બૂમ. ગણિતમાં શીખવે ગોટાળા, અરે ગોટાળા ભાઈ ગોટાળા. ગણિતમાં શીખવે ગોટાળા, અક્કલ પણ થઈ જાતી ગુમ. ગણિતમાં શીખવે ગોટાળા, અક્કલ પણ થઈ જાતી ગુમ. કરો કુદાકુદ કહે બધાને, ના કૂદો તો કાઢે ભૂલ.
કરો કુદાકુદ કહે બધાને, ના કૂદો તો કાઢે ભૂલ. ભાવનગરના ભોગી કાકા એવી એક ચલાવે સ્કૂલ. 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 શાંત રહો તો સોટી મારે, તોફાનીને આપે ફૂલ. શાંત રહો તો સોટી મારે, તોફાનીને આપે ફૂલ. તોફાનીને આપે ફૂલ. અસ્તુ.